એ ભાઈ, આ પુરબિયાના ઓગણે અરવિંદભાઈએ આદરેલો અવસર અને આ અવસરમાં મોતિયાથી મૂંઘા પધારેલા મેમનો, મારી ગાય કુંવાસી, મારી બુન દીકરીને મારી જોગણીના ખૂબ રોમ રોમ છે ભાઈ. ખૂબ મજા કહું છું, ખૂબ અરવિંદભાઈ હારું કહું છું, ભૂરાભાઈ, અમરતભાઈ, સીતારામ, પછી વિષ્ણુ, અમરત ઢોલી, આર કે સ્ટુડિયો ચિત્રોડા મજા, સાઉન્ડ વાળાને મજા.
હા બાપા.
ભૂરાભાઈ, જગતમાં વાતો થાય કે મારું બેટું એવું તો શું છે, અરવિંદ પનર દાડે ને પનર દાડે રમેલ કરે છે.
હા.
શેદાભાઈ બાપા, રૂપિયા ઘણાય પડ્યા હોય તો રમેલ અવસર મારી સમાજની માતાઓ એમને એમ કોઈ હોલી થાતા ભાઈ. તમારા પાસે બે પાંચ કરોડ રૂપિયા પડ્યા હોય ને તમે બે લાખ દોન લખાવો એમાં નવાઈ નહીં ભૂરાભાઈ.
હાચું હાચું.
શું કહું છું, પણ ઘરે પાંચસો રૂપિયા પડ્યા હોય ને એમાંથી બહે લખાઈ દો એનું નોમ દોન કહેવાય. હું માતા આવું કહું છું ભાઈ. મારો ભગવાન અરવિંદ ખૂબ ઓર રાખશે, મારો શંકર હવની લાજ રાખશે. નીતિમાં રહેજો, નીતિની બારે જતાની કોદાળો જીવનમાં નમતી પાઘડી પૂરા નગણા નહીં થવા દઉં.
હા બાપા.
પછી ધીરજ રાખો તો શું મળે? વાતો કરવા વાળા તો શોખ કરતા કરવા જેવો. એક ભાઈને માતાની એવી લગ્ની લાજી રાજુ, તે ભાઈ દર પૂનમ ભરવા માતાએ જાય. ત્રીસ વર્ષનો હશે લગભગ, સાઠ વર્ષ સુધી પૂનમો ભરી. પૂરા ભાઈ સાઠ વર્ષ છે તો એક ભાઈ મંદિર હતું ને એના બારે ઓટલે બેહી રહે. આ દર પૂનમે જોવે. આ નવરાની નેસણી કહું છું હું માતા. તે પેલા ભાઈ ઉભા રાખીને પૂછ્યું કે હું એક ધાર્યા તમે વીસ વર્ષના હતા, આજ સાઠ વર્ષના થયા, એક ધાર્યા પૂનમ ભરોસો શું આલ્યું માતા? એ ભૂરા નગણા નાખો મારું નામ સંધુની માતા ન કહેવાય. ભાઈ પેલો ભાઈએ કીધું કે હું વીસ વર્ષનો હતો ને સાઠ વર્ષનો થયો, એકે પૂનમ ભૂલ્યો નહીં. અને ઈ તમે જોયું છે કે હા જોયું. તો તમે સાઠ વર્ષના થયા એટલી ઘડા બેહી રહ્યા, તમને શું આલ્યું? એ કે અમે તો આ બેઠા એમને આમ. તો અભય હું વીસ વર્ષનો હતો ને એટલે બે ત્રણ પૂનમ હેડતો આવ્યો હતો. પછી થોડોક ટાઈમ આવ્યો તો બાઇક લઈને આવ્યો, પછી બસમાં આવ્યો, પછી રિક્ષામાં આવ્યો, અને અત્યારે ફોર્ચ્યુનર લઈને આવ્યો છું. એનાથી વધારે હાલે શું માતા લ્યા
હાચું હાચું.
હેડતો આવ્યો તો ને અત્યારે ફોર્ચ્યુનર લઈને આવ્યો છું ને છોકરે ધંધે મજા છે ઈ આલ્યું છે. અને તું નવરો બેઠો હાઈઠ વર્ષનો થયો, તારે બીજું બુસટ લાવવાની તાકાત નહીં, મન શું કે શું આલ્યું? તે ધીરજ જોવે અને અહીંયા જઈને ભીખ માગો તો ધંધાની માગજો ને ધંધે પૂરું ન કરું મારું નામ માતા ન કહેવરાય. ઘરે બેઠો બાપા ગમે એવી ભક્તિ કરો ભૂરાભાઈ મેળ આવે નહીં નહીં. અન વિશ્વાસ રાખવાનો માતા એવું ના હોય કે પૈસા જેવો ન્યાય હોય એવું વાત થાય ને. કોઈ માતા વળે ખરી ને કોઈ માતા પૈસા બી રહોડીઓ બોલાવી દે. ભૂરાભાઈ એક ગરીબ માણસ હતો. ગરીબ માણસ એવો વિચાર આવ્યો કે ધંધો કરવો છે પણ ભીખ માગીને ખાવું નથી નથી જે બને એ ધંધો કરવો છે. માતા કેવી રીતે ન્યાય લાવે છે એની વાત કરું છું. મારી સમાજ અઢારે આલમ ને મારા રાવળ રબારી ઠાકોર દરબારો હવને મારી જોગણીના રોમ રોમ છે. ભાઈ ઓભળજો ભાઈ, ભૂરાભાઈ, તે એ ભાઈ પાસે કોઈ બે પાંચ રૂપિયા હતા ને વિષ્ણુ ગોસ્વામી, એટલે એના ઘેર એક બોયડીનું ઝાડ ઉજ્યું હતું. શું હતું? બોયડીનું ઝાડ. એટલે એને બોરા ખંચેર્યા અને આટલા બોરા લઈને બજારમાં ધંધો કરવા મહેશ યોગીરાજ બેઠો. અંકુશ બોરા વેચતો હતો અને એનું ગુજરાન ચાલતું હતું ને એક દાડો માથાનો ફરી ગયેલો, એના ભગવાન હાજર નહીં હોય ને આવ્યો, જાળવીને પટકું બોધીને હતા એટલે બોરો લઈ લીધો. પેલે કીધું બાપા પૈસા તાલો, ઓના ઉપર મારું ઘર છે. પેલો કે પૈસા અને હું આલું તો તો પછી પૈસા અને હું આલું તો તો પછી હું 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 ન કહેવું. અને જો હું આવે ને હું કહેતો તો હરી તરત ડફ દઈને વેગળા થઈ જાય. કરતો હરતો મારો નાથ છે, પણ જેને જેને એવું કીધું છે ને મેં કર્યું છે એ દાડે વાતો પૂરી થઈ ગઈ છે એવું હું જોગણી કહું છું. તે પૈસા હું આલું એમ કરીને થાપ મેલીને પેલાને પડતો કર્યો અને પેલો કોઈ ના બોલ્યો. અરે રે આટલું થયું શું? અરે ભગવાન, અરે રે ચેધા કમોડી નીકળ્યું. પછી તો ભયા ખબરની વર્ષો વીતી ગયો. પેલા ભાઈએ શું ધંધો કર્યો, પણ દસ વર્ષ પછી સમાચાર આયા, પેલા બોર લઈને લઈ ગયા હતા ને કે ઈ ભાઈ મરી ગયા. એટલે બધા હગાવાલા જ્યાં. ઓભળજો અમરતભાઈ ચોથી ચો ફરે છે. હું સંધુની વાજણ ખૂબ ડાઈ છું ભૂરાભાઈ. તે હગાવાલા આયા ને પૂછ્યું કે ચમ કરતા મરી ગયા?
કે આ ભાઈ રાખે છે માલ ઢોર વધારે, ભેંસો રાખતા હતા. તે સવારે ચાર વાગે દોવા ઉઠ્યા અને ઠે હાઈ નો હતો શીલો, તે પડતા થયા શીલો પેટમાં પહેરી ગયો ને મરી ગયા. તો કે વસો વસ કે શીલો શેનો હતો? કે શીલો બોયડીનો હતો. ખૂંટો બોયડીનો હતો. શેનો હતો? તો કે રસ્તા વસે રસ્તા વસે બોયડીના શીલા ના નખાય, અમે નહીં નાશ્યા પૈસા. આ બોયડી ઉજીને એનો કાલે જ એને જ ઘડી નાશ્યો છે. તો કે બોયડી એ ખબર નહીં, પણ દસ વર્ષ પહેલા મરી જાય આટલા બોરો લાયા હતા, ખાઈને અમે કોખણીયા નાશ્યા હતા ને એની બોયડી ઉજી છે. જો બોયડીનું લાકડું ના છોડતું હોય હું માતા ન છોડું. આવું મારું
ભાઈ ભાઈ જોગણી.
તે પુરાભાઈ અહીંયા બોયડી પૂરું કરી નાખે પછી માર માતાને કોઈ ઢોલ વગાડવાની જરૂર ખરી? હે? પણ શ્રદ્ધા તમારી જ હોય. બે મહિના થાય ને માળા કાઢીને મારી ચાર ન્યાય આવશે, મારી ચાર ન્યાય આવશે, નહીં મેળ આવે. મારી તું મારો ન્યાય નહીં લાવે એટલી ઘડા તારા મંદિરે નહીં સડું. આવી લે ટેક હોય, હું નહીં માનતી. આ દુનિયામાં અઢારે વલણ છે, બધા દેવ પૂજે છે, પણ હું જોગણી એવું કહું છું કે નવ્વાણું ટકા અરવિંદભાઈ એવી કોઈ માનતા નહીં માની કે મારી લે આ પેલા સો રૂપિયાના પેડા ને હવે મારું કામ કરજે, એવું કોઈ કર્યું? એવું કોઈ કર્યું?
મહેશ યોગી રાજ મહેશ સ્ટુડિયો વાળા શુરી જોડે ઉચરપીનો દોનો રાવણ દેખલો લઈને એની દીકરી સમૂહ બે દેવાળું કરવા પાલનપુર તાલુકે આવે ભાઈ.